નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે રેશનકાર્ડ ધારકોને ડબલ અનાજ આપવામાં આવશે, જે જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું થઈને ડબલ અનાજનું વિતરણ કરવામાં આવશે. તો કેટલો જથ્થો આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે જુલાઈ 2025 માસમાં ઘઉં અને ચોખાના જે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે, તો એમની માહિતી જોઈએ. તો અંત્યોદય કુટુંબો છે, જે રેશનકાર્ડ ધારકો પાસે AAY એટલે કે અંત્યોદય કાર્ડ છે, એમની માહિતી જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે મિત્રો, તો કાર્ડ દીઠ 20 કિલો ઘઉં આપવામાં આવશે અને તે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ ચોખા છે મિત્રો, તે કાર્ડ દીઠ 15 કિલો આપવામાં આવશે ને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે. ઘઉં 20 કિલો અને ચોખા જે 15 કિલો આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબો, જે PSS, NFSA, APL, BPL card ધારકો છે, એમની વાત કરીએ તો સૌપ્રથમ એમને ઘઉં છે, તો વ્યક્તિ દીઠ 3 કિલો ઘઉં આપવામાં આવશે અને ચોખા છે જે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે. તો મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે. NFSA, APL, BPL જે PSS રેશનકાર્ડ ધારકો છે, તો એમને વ્યક્તિ દીઠ ઘઉં અને ચોખા આપવામાં આવશે, જેમાં ઘઉં છે જે 3 કિલો આપવામાં આવશે અને ચોખા છે જે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે જુલાઈ મહિનાનું રાશન અને ઓગસ્ટ મહિનાનું રાશન બંને સાથે આપવામાં આવશે, જે એડવાન્સ રાશન આપવામાં આવશે, કારણ કે જે ચોમાસું અને વરસાદી માહોલને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો બંને રાશન સરખું છે મિત્રો. બંને રાશન તમને એક મહિનાની અંદર એટલે કે ડબલ રાશન આપવામાં આવશે, જે જુલાઈ અને ઓગસ્ટ, જેમાં અંત્યોદય કાર્ડ ધારકો અને અગ્રતા ધરાવતા કાર્ડ ધારકો બંનેને સરખું અનાજ આપવામાં આવશે, પરંતુ ડબલ અનાજ આપવામાં આવશે. હવે ત્યારબાદ વાત કરીએ તો ખાંડ, તુવેરદાળ જે રાહત દરે આપવામાં આવે છે એમની વાત કરીએ તો સૌ પ્રથમ છે તુવેરદાળ, જે NFSA, APL, BPL કુટુંબો છે, તો એમને કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે. જે તુવેરદાળ 1 કિલો આપવામાં આવશે અને એનો ભાવ જે તમારે 50 રૂપિયા આપવામાં રહેશે. ત્યારબાદ ચણા છે મિત્રો, જે NFSA કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો વિતરણ કરવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ખાંડની, તો અંત્યોદય કાર્ડ ધારકો છે જેમને ત્રણ વ્યક્તિ સુધી 1 કિલો ખાંડ આપવામાં આવશે અને જો ત્રણ વ્યક્તિથી વધુ હશે તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને કિલોના તમારે 15 રૂપિયા આપવાના રહેશે. તો અંત્યોદય કાર્ડ ધારકો છે એમને ખાંડ છે, જો તમારા રેશન કાર્ડની અંદર ત્રણ સભ્યો હશે તો તમને 1 કિલો આપવામાં આવશે અને ત્રણથી વધુ સભ્યો હશે તો દરેક વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ BPL કુટુંબો છે, જે બીપીએલ કાર્ડ ધારકો છે એમને ખાંડ છે જે વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા કિલોએ આપવાના રહેશે.
ત્યારબાદ છે મીઠું, તો NFSA કુટુંબો છે જેમને મીઠું છે 1 કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો, દરેક રેશનકાર્ડ ધારકોને જુલાઈ અને ઓગસ્ટનું બંને સાથે વિતરણ કરવામાં આવશે, ડબલ અનાજ આપવામાં આવશે, બંને મહિનાનું સાથે આપવામાં આવશે. તો જે રેશનકાર્ડ ધારકોને કેવાયસી બાકી હોય તે ફટાફટ કેવાયસી કરાવી લેજો અને તમારું રાશન એ તમે રાશનની દુકાનેથી મેળવી લેજો.